ભરૂચના શુકલતીર્થ ગામે ઇલેક્ટ્રિશિયનને કરંટ લાગતા વીજ પોલ પર જ તેનું મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ વીજ કંપનીને કરવામાં આવતા તેઓએ દોડી આવી ઇલેક્ટ્રિશિયનના મૃતદેહને વીજ પોલ પરથી નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ મામલે નબીપુર પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ભરૂચ તાલુકાના અંગારેશ્વર ગામના અરવિંદ વસાવા ઇલેક્ટ્રિશિયનનું છૂટક કામકાજ કરતો હતો. તે બાજુના ગામ શુકલતીર્થ ખાતે આવેલ રામજી મંદિર તરફ જવાના રસ્તે આઈટીઆઈ પાસે ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે આવ્યો હતો, જેના માટે તે ત્યાં આવેલ વીજ પોલ પર ચડ્યો હતો. આ સમય દરમિયાન તેને વીજ કરંટ લાગતા વીજ પોલ પર જ તેનું મોત નીપજ્યું હતું, જેથી તે વીજ પોલ પર જ લટકી ગયો હતો. આ ઘટનાની જાણ ગામમાં થતાં જ ગ્રામજનોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી આવ્યા હતા. આ ઘટના અંગેની જાણ શુકલતીર્થ આઉટપોસ્ટ પોલીસ ચોકી અને વીજ કંપનીમાં કરવામાં આવતા જ વીજ કંપનીના વીજકર્મીઓ દોડી આવી અરવિંદ વસાવાના મૃતદેહને વીજ પોલ પરથી નીચે ઉતારવામાં આવ્યો હતો, જેનું પંચનામું કરીને પોલીસ ટીમે તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે નબીપુર પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી રહી છે. અંતરે ઉલ્લેખનીય છે કે કોઈપણ જાતના સેફટીના સાધનો વગર ઇલેક્ટ્રિકનું કામ કરતા લોકો માટે આ બનાવ લાલ બત્તી સમાન છે.